બસ, હું થાકી ગયો, તમે થાકી ગયા. અતિ ગાવું બરોબર. બોલવું હે? બોલો.
હકાભા, તમારી પાસે સો કરોડ રૂપિયા છે. હકાભા પાસે સો કરોડ છે. મારે તો ઘર કેમ ચલાવવું ને એનો માથે લોડ છે.
એ ભોગ તમારા તો હે, એ અમારો વાક છે. એ માતાજી તમારા માથે કૃપા નહીં હોય નહીં હોય, અમારી માથે છે સો કરોડ છે. એકસો અગિયાર નંબરની ફોર્ચ્યુનર છે તમારી છે, તો જાઓ સગત થા ઊભા થાય સગદાની વિચાર તો કરો. બસ આનંદની વાત એ છે કે હું જે બોલો એ મારા જીવનમાં સાચું થઈ જાય. બસ મુદ્દો એ છે. કારણ કે હમણાં મને ફોન આવ્યો કે હકુભા તમારે પાસે સો કરોડ રૂપિયા છે? મેં તો હા. એ કે અમને આપો ને થોડા. મેં તો બધી દસ દસની નોટું છે બધી. આ બજારમાં દસ હજાર નોટું દેખાય છે, એ મારી પાસે છે. ભાઈ દસ દસ હજાર નોટ તમે બારસો બજારમાં, એ મારી પાસે પડી છે. થેલા ભર્યા છે, એ ઘરે તમે આવો. હા હા, મને ઘણા ફોન આવ્યા. મને કે હકુભા તમે સો કરોડ રૂપિયા છે એવું બોલ્યા, તમને શરમ ન આવી? આવી હતી એટલે તો સો કરોડ બોલ્યો, ના કે હું પાંચસો કરોડ બોલવાનો હતો, પણ મેં તો પબ્લિક સહન નહીં કરી શકે, સો કરોડ બરોબર છે. મોટું દુઃખ લાગે પબ્લિકને, મને મજા ન આવે, બરાબર. હજી કદાચ કોઈ વધુ લાગતા હોય તો હજી આપણે પચાસ સાઠ હજાર પચાસ સાઠ કરોડ ઘટાડી દઈ, અડધા કરી નાખી. હા, અને જેને આ વાયરલ કર્યું ને હું thank you કહું, મજુ એવું હાલી ગયું છે. હા, સિત્તેર લાખ માણસોએ જોયું, સાત મિલિયન બધા નોખા નોખા સ્ટુડિયોમાં. કેવી મોટી વાત કહેવાય. હા, નકર કોઈ થાય માતાને કહું આવું મહિને છ મહિને કરતી રહીજે, એટલે હાલે રાખે આપણી. જ્યાં થોડુંક ધીમું પડે ને આપણું, તો આવું કોક આવી જાય ઉપર લે. આ આનંદની વાત છે. મારા દીકરાને હું હારે લાવ્યો છું. બેટા વેકેશન તું હારે હાલ, હવે તારે ભણવાની જરૂર નથી, મારી પાસે સો કરોડ રૂપિયા છે, શું ભણીને કરીશ તું? આનંદ કર, વાપરો બેઠા બેઠા. ના જ પાડી છો. હા, એને હું પાંચ દસ દિવસ ત્યારે ફેરવું છું વેકેશનમાં છોકરાને. એ મેં તો હાલે હું તને દેખાડું દુનિયા કેવી છે, કેટલા બૂચ મારવું છે, કેટલા હારા છે, એ બધું તને બેટા દેખાડું. તને જે જોરથી બથ ભરે તારે માનું કે આ તારો દુશ્મન. યો જે જોરથી પણ મારા ભાઈ આમ આમ કરે ને એ તમારું કંઈ ન રહેવા દે. હા, સત્ય બોલી નાખે, કઠોર બોલે, તમને બે શબ્દ કડવા કે માનજો તમારું પોતાનું છે. હા, પોતાનું હોય તો જ તમને કડવા શબ્દ કહે. તમને સારી સલાહ આપશે કે આ વસ્તુ ના કરાય, એ તમારું પોતાનું છે. હું દારૂ પીતા તમને કે દારૂ ન પીવાય, તમારું પોતાનું છે, તો જ ના પડતો હોય. લેકિન શું નુકસાન છે? કોઈ એમ કે ભાઈ આનંદ કરી લેવાય તો માનું કે તમારો નથી, કારણ કે આપણે જીવનમાં કંઈ કરવા નહીં દે. પણ આજ બધા બ્રાહ્મણો ઘણા ટાઈમથી ભૂદેવ બ્રાહ્મણ દેવતા ઘણા ટાઈમથી બધા આવે છે. એકવાર આટલા બધા બ્રાહ્મણો છે અને પાછા મહાજ્ઞાની બ્રાહ્મણો છે.